ભાઈ વાહ, હોશિયાર છે, હોશિયાર છે. ઢોળા
સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ ને સીતારામ. જો મિત્રો, આપણે આજે દૂધપાક બનાવવાનો છે. મારા ગોઢા સસરાનું શ્રાદ્ધ હોવાથી સાંજે જમવાનું છે, એટલે આજે આ બાર બાટલીનો દૂધપાક બનાવ્યો છે.
કયું દૂધ છે? અમૂલ.
ગોલ્ડ, હા, અમૂલ ગોલ્ડ.
અમૂલ ગોલ્ડ.
એ બાટલી વાપરવી ને એટલે એનાથી થોડુંક ઘાટું થાય દૂધ, સરસ ફેટવાળું હોય થોડુંક. એટલે
કેટલા ચોખા કેટલા નાખ્યા બાર બાટલીમાં?
એક આ એક વાટકો ચોખા નાખ્યા,
બતાવો. આ એક વાટકો.
ચોખા નાખ્યા છે.
ઓકે.
બફાય એટલે એ તો બોળી જાય, એટલે સરસ થઈ જશે. એને અમારે ઉકળવા દેવાનું છે એટલે ઘાટું સરસ થઈ જાય, બેસવા નહીં દેવાનું.
તાપ કેવો રાખવાનો?
મીડિયમ રાખવાનો, બહુ ફૂલાઈ નહીં રાખવાનો ને સાવ ધીમો નહીં રાખવાનો.
ઓકે, હવે ખાંડ પછી.
ખાંડ થોડીક ઉકળી જાય ને પછી નાખવાની.
ઓકે, હલો, એ આગળ બતાવશે.
ભર્યું છે ખાંડનું, એ આપણે નાખી દઈએ છીએ. જો મિત્રો, હવે આપણે આ દૂધપાક તૈયાર થઈ ગયો છે.
ખબર કેવી રીતે પડે તૈયાર થઈ ગયો?
એ જો આપણે આ કોર છે ને, જો આ કોર એટલું હતું દૂધ, આપણે એટલું ઉકાળ્યું દૂધ, અને આમાં ભાત નાખ્યા છે એ પણ ચડી ગયા છે.
હા હા, અને
જો તમે
બતાવો.
જો, હા, એકદમ સરસ ચડી ગયા છે, બફાઈ ગયા છે.
ઠીક, આ રીતે એમ કમ્પ્લીટ. ઓકે, બફાઈ ગયા છે એમ.
હજી અંદર દૂધમાં જ એમાં ને એમાં પડ્યા રહે એટલે સરસ બફાઈ જાય, વધારે બફાઈ જાય એટલે સરસ થઈ જાય.
પછી હવે આને ઠંડુ કરીને પછી
હવે આમાં હવે આમાં આપણે આને આને ઠંડુ કરવાનું છે. ઠંડુ થઈ જાય પછી એમાં બદામ નાખવાની છે.
ઠંડુ થઈ જાય પછી બદામ નાખવાની. અને જાયફળ નાખો છો કે
હા, એ ટેસ્ટ પ્રમાણે, કોકને ભાવતું હોય તો નાખવાનું, ન ભાવતું હોય તો નહીં નાખવાનું.
અડધામાં ને અડધામાં નહીં નાખવાનું?
હમ
પછી આને ઉપયોગમાં ક્યારે લેવાનું છે?
અને આપણે સાંજે જમવાનું છે ત્યારે લેવાનો છે ઉપયોગમાં, એટલે ત્યાં સરસ ઠરી જાય અને સરસ ઘાટું પણ થઈ જાય અને ભાત પણ બહુ સરસ મીઠા થઈ જાય ગળા.
ઓકે, જમવાનું. ઓકે, તો આ પરફેક્ટ માપ સાથે છે એમ ને?
હા, પરફેક્ટ માપ સાથે.
તો મિત્રો આવી જાઓ. રેડી? હોશિયાર છે, હોશિયાર છે. ઢોળાણું નહીં હો, છેલ્લે છેલ્લે ન ઢોળાય તો સારું.
જો તો એટલા ભાત છે.
ઓહો, લાટ છે, લાગે લાગે ઓછા.
હે, ઘણાય છે કા? હા, ઈ પણ હલાવી હલાવીને દેવું પડે, નકર તળિયે પડ્યા રહે.